રાજકોટમાં ધોરાજીમાં અમેરિકાના વતની અને બ્યાસી વર્ષીય એનઆરઆઈ ખેડૂત દંપતીએ પોતે જાત મહેનત કરી તૈયાર કર્યું ચમેલી બોરનું વાવેતર અને હાલ તેઓ સત્તર વીઘામાં જાત મહેનતે પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. શું છે તેઓની કહાણી, એક નજર કરીએ.
આ છે ધોરાજીમાં આવેલું બોરનું એક ખેતર અને આ વયોવૃદ્ધ દંપતી છે આ ખેતરના માલિક. ચૌદ વર્ષ અમેરિકામાં રહેલા એવા ભીખાભાઈ પટોળિયા અને તેમના ધર્મપત્ની રાધાબેન પટોળિયા હાલ ધોરાજીમાં રહે છે. અમેરિકામાં વર્ષો વિતાવ્યા બાદ ફરી પોતાના માદરે વતન ધોરાજીની યાદ આવતા ધોરાજીમાં જીવન ગાળવા માટે આવ્યા છે.
મારા પતિને હું અમે અમેરિકા હતા, ચૌદ વર્ષ રહ્યા. ત્યાં બહુ ન મજા આવી, એટલે અહીંયા ખેતી કરવા, ઘરની ખેતી છે, તો બોયડીની ખેતી કરી છે, અમારું ગુજરાન ચલાવી છે, છોકરા પાસે માગવું નહીં. બસ આ બસ.
કેટલા વર્ષથી તમે અમેરિકા હતા અને અહીંયા કેટલા વીઘાની તમારી જમીન છે?
અમારે સત્તર વીઘા.
અને શું કરો છો અહીંયા?
અહીંયા બસ આ બોયડીની ખેતી કરવી, બસ જાત મહેનત કરવી.
કેટલી આવક છે દર વર્ષે?
અઢી ત્રણ, અઢી ત્રણ બસ.
પોતાની નિવૃત્તિ વયમાં કોઈ પર બોજો ન બનીને રહેવું પડે અને પોતાનું જીવન નિર્વાહ વ્યવસ્થિત રીતે ચાલે તે માટે પોતાની ધોરાજી ખાતે આવેલી સત્તર વીઘા જેટલી જમીનમાં આ દંપતીએ જાત મહેનતથી ચમેલીના બોરની ખેતી કરી છે અને એ પણ ઓર્ગેનિક પદ્ધતિથી. આ સંપૂર્ણ ખેતીમાં તેમને અંદાજે રૂપિયા અઢીથી સાડા ત્રણ લાખની ઉપજ મળી રહે છે અને આ બોર બજારમાં વેચીને તેઓ પોતાનું ગુજરાન ચલાવે છે.
ચૌદ વર્ષ અમેરિકા રહ્યો, ત્યાંનો નાગરિક થયો, પછી ત્યાં ન ફાવ્યો એટલે પાછો અમે ધોરાજી વી આવ્યા અને અટાણે બોયડીની ખેતી અમે ઓર્ગેનિક કરી છે અને અમારું ગુજરાન ચલાવી છે. છોકરાઓ પાસે કોઈ આશા આવકની રાખતા નથી.
કેટલા વીઘાની છે?
સત્તર વીઘાની બોયડી છે અને પાંચસો છોડવા છે, ત્રીસ બાય વીસનું અંતર છે અને દર વર્ષે આમાં અમારા રોટલા નીકળે છે હાઈ ક્લાસથી.
પટોળિયા ફેમિલીના સદસ્યો હાલ અમેરિકામાં વસેલા છે, પણ ભીખાભાઈ અને તેમના પત્ની રાધાબેન નિવૃત્તિની પળોને ખેતી કરીને વિતાવે છે અને પોતે આત્મનિર્ભર બનીને પોતાનું નિવૃત્ત જીવન નિર્વાહ વ્યવસ્થિત રીતે ચલાવી શકે છે. તેમણે આ ઉંમરે પણ કર્મને જ ધર્મ બનાવી વ્યક્તિ કોઈ પણ ઉંમરે ધારે તો કેટલું કરી શકે છે તેનો ઉત્તમ દાખલો બેસાડ્યો છે. Ashish Lalakiya, Dhoraji, Orica news, Gujarat.